સુરતના ઉદ્યોગપતિ દિપક ઇજારદારને લઈને વાયરલ થયેલા વીડિયોના મામલે હવે સ્પષ્ટતા સામે આવી છે. દિપક ઇજારદારે સમગ્ર ઘટનાને લઈને પોતાનું પક્ષ રજૂ કરતા કહ્યું છે કે વીડિયો ખોટા સંદર્ભમાં વાયરલ કરી તેમની છબીને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દિપક ઇજારદારે જણાવ્યું કે તેઓ કાયદાનું સંપૂર્ણ પાલન કરનાર નાગરિક છે અને જાહેર શાંતિ ભંગ કરવાનો તેમનો કોઈ ઈરાદો ક્યારેય રહ્યો નથી. વાયરલ વીડિયોમાં હકીકતને અધૂરી રીતે રજૂ કરવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું.
2-5 મિનિટ માટે મારા છોકરાએ 20,000ની ફટાકડાની લૂમ ફોડી અને મારા હાથમાં પેલી હમણાં ચાઇનીઝ મસાલા આવે ને તે હતી. તે પેલા એક ભાઈને બહુ રોક્યો બધાએ, મારા ગાર્ડ્સ, બોડીગાર્ડ્સ, મારા ગનમેનોએ, પછી મારા મિત્રોએ, પત્રકાર મિત્રોએ બી એને રોક્યો, પણ એણે મારી પર ગાડી ચડાવી દીધી. તો તેમાં તમારી પર ગાડી, હું આગળ થોભેલો, હું તો પાછળ ધ્યાન જ નહોતો આપતો, વચ્ચે હું જ થોભેલો હતો. તો બીજી સાઈડના બધા ઊભા રહેલા હતા. લંગરથી ડુમસ જનાર ઊભી રહેલી હતી લાઈન. 5 મિનિટનો સવાલ હતો, બધા કે 2 મિનિટ થોભો ને. તો એ ભાઈને ધીરજ નહીં રહી. હવે સળગતા ફટાકડામાં એને હું જવા દઉં તો પરિસ્થિતિ શું થાય કે એની ગાડી જૂના પ્રકારનું મોડલ હતું કંઈ, તેમાં પેટ્રોલની ટાંકી લીકેજ હોય, આ હોય, તો સળગતા ફટાકડાની લૂમમાં એ જાય તો તે સંજોગોમાં એનું જાનનું જોખમ હતું બંને જણાનું. અને તે સંજોગોમાં હું હટ્યો નહીં તો એણે મારી પર ગાડી જવાના પ્રયત્ન. બટ નેચરલ તમે પર કોઈ એવું થાય તો તમે મશાલ એમાં ફેરવાઈ ગઈ, તે એને કંઈ મેં ધમકી નહીં આપી, એની સાથે કોઈ વાર્તા જ નહીં કરી. એટલે તે સંજોગોમાં થયું એવું કે એણે પેલું ગાડી ચડાવ્યો એનો વીડિયો નહીં ઉતાર્યો અને પેલું મસાલ તાકી તો મસાલ તો બટ નેચરલ ફેરવાઈ ગઈ તારી તરફ. ને પછી બી એને સમજાવ, મેં એને કોઈ ધમકી નહીં આપી, મેં એની સાથે કોઈ વાતચીત બી નથી કરી કે નથી એને કંઈ મારા બોડીગાર્ડો, ગનમેનો કે સિક્યુરિટી ગાર્ડ છે એ લોકોને કંઈ ગાળમગાળી કરી કે એમ કે બધાએ પ્રેમપૂર્વક સમજાવે, 2 મિનિટ થોભી જાઓ, લૂમ પતી જાય પછી ખોલી જ દેવાના છે. તો એને ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થાય તો 2-5 મિનિટ થોભવાનું આવે છે. ટ્રકનું પંચર પડ્યું હાઈવે પર તો ટ્રાફિક જામ થઈ જાય છે. અહીંયા એકના એક દીકરાની ઉજવણી રૂપે કોઈ સ્થળ ન હોવાથી ઘરની બહાર એક ફટાકડાની લૂમ ફોડવામાં આવી, એ 2-5 મિનિટનો સવાલ હતો. તો તેમાં ભાઈએ મારી પર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો તો મેં બેક સાઈડ લીધું, એને ધમકીરૂપ લાગ્યું તો સદંતર ખોટી વાત છે. મેં જાહેરનામાનો કોઈ ભંગ નથી કર્યો. મેં અલ્ટિમેટ શું છે કે સુરત ડુમસ રોડ પર અને ડુમસના રોડ પર ઘણા પાર્ટી પ્લોટોમાં વરઘોડા નીકળે છે, એમાં બી ફટાકડા ફૂટે છે, ત્યારે અડધો અડધો પોણો કલાક છે ને ટ્રાફિક જામ થઈ જાય છે, ત્યારે જાહેરનામાનો ભંગ ન થતો. તપાસના અંતે કંઈ નીકળવાનું નથી, આ બધું સાબિત થશે. હું કોઈ કાયદાનો ભંગ કરનાર માણસ નથી, કાયદાનો જાણકાર માણસ.